અહીંયા આવી ગયું છે પેટ્રોલ પંપ. તો વિપુલભાઈ કહે કે પેટ્રોલ નખાવવું પડશે, તો મમ્મીએ રાખી ઊભી ને પેટ્રોલ નખાવી દીધું. પેટ્રોલ નખાવીને સુમિતભાઈ કહે કે પાણી પીવા જવું છે, તો પાણી પીધું અને પછી ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી નીકળી ગયા અમે સુમિતભાઈની વાડી તરફ. રસ્તામાં જોયું તો નીચે ફૂલ ને પોયણા ને એવું ઘણું આવી રહ્યું હતું. અમે એનું પણ શૂટિંગ લઈ લીધું અને આગળ નીકળી ગયા. પછી અમે આવી ગયા સુમિતભાઈની વાડીએ.
લુંખા લુંખા.
દેખાય દે. એ પાકલ છે આમ થોડી.
ફેમસ કરે હારો ના કહેવાય. પેલા બાજુ તો સેલ્ફી ટાઈમ.
વિપુલભાઈ ગોતી રહ્યા છે. પાકલ ચીબડું એક મળ્યું છે હાથમાં અને હજી ગોતે છે, હજી ધરાતો નથી. ભૂખ છે, ભૂખ.
બસ રહેવા જાય.
હાલે.
શીખા લેવા જવા ને તારા.
સાયકલાનો વીડિયો ઉતારવા જાવ કેમ કે એટલે હોય ભાઈ.
બ્લોગ બનાવી તું વિડીયો ઉતાર મારો.
ફેમસ કરશે આ. બ્લોગ બનાવે.
મળી મળી મળી. આટલા ચીબડા વિપુલભાઈએ ગોતી લીધા છે. ઓલો પાછો ખાવા માંડણે. નહીં, અહીં આવી આવી. હું કયું?
એટલે આને એક ભાઈ દીધી તારે.
આ બે મંડાણા ચીબડા ખાવા. વાડીની મોજ તો કંઈક આવી જોવી જોઈએ હો મોટા ભાઈ.
હા, આમાં કાંઈ ન નીકળ્યું ડૂબે.
વિપુલભાઈ પોપટ થઈ ગયું. આમ ભાગી આમ અંદર અંદર ઓલું કરી.